હું સોમનાથ પૂગી જાઉં. આ ટોપી વાળો હાંડિયો. મિત્રો, હવે તમે હાંડીએ ચડ્યા. કે છે વધારે ખવાઈ ગયેલું છે. On the way Somnath. હું સોમનાથ પૂગી જાઉં. મિત્રો, આપણે ફાઇનલી સોમનાથ પૂગી ગયા અને તમે અહીંનું વ્યૂ જોઈ શકો છો. સોમનાથ મંદિર અંદર ફોન લઈ જવા અલાઉડ નથી, એટલે ફોન આ મૂકીને ગયા હતા.
આ હાંડિયો બેહો, અમારે ભલાભાઈ નો હાંડિયો છે. ભલા, હાંડિયો કોનો છે? હે ભલા, લેનીન માથે બેહવાનું સાડી બેહવું તારે માથે. લોકેશન જોવો ને, દરિયો કેટલો ઉદાસ છે એ જોવો. ઠંડુ ટોપી વાળો હાંડિયો, આ ટોપી વાળો હાંડિયો એ સોમનાથમાં જોવા મળે હો મારા કલેજા.
એમાં દોર્યું છે.
ભવ્યેશભાઈ ને આયા બહુ મજા આવે. અહીંનું વ્યૂ જોઈને નાના ભલા હાંડિયો એક, ભલા હાંડિયો એક, હેક ની હાંડિયો એક ની. ઉભા રહો, ઉભા રહો ને, ઉભા રહો ને. શાંત આલ્યો તો ઋતિક કાલે બે જા.
મારી પાસે મારી પાસે જાડે પકડી રાખશે સીધા મારી.
તો મિત્રો, હવે તમે હાંડીએ સીડ્યા. જો અમે હવે અમને સબસ્ક્રાઇબ ન કરો ને તો તમારી માના હમ છે, સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આને હાંડિયો હેલો. હાલો મિત્રો, અમે હાંડીએ ચડ્યા, હાંડીએ. આ ભલા ફોટો કાઢી દે, ફોટો કાઢી દો. વગા હાંડિયામાંથી આ હાંડીએ બે હોય અમને આવા ખાવા મીઠું આખા ઊંધા વાળ દીધા ને ફાઇનલ અમે હાંડિયા પર બેહીને હવે એકા ઉતરી જાય.
આટલામાં લેવા સાથી.
આ સોમનાથનું પાર્કિંગ છે. આ ટુ વ્હીલ, ફોર વ્હીલ બધા પાર્ક. જય સોમનાથ, હર હર મહાદેવ. આપણે સોમનાથથી નીકળી ગયા છે ઘેર. આ બધા ફરી ફરીને થાકી ગયા ને જાય ઘેર. પછી આપણે રસ્તામાં એક પ્રાસલી મોગલમાનું મંદિર આવે ને દર્શન કરવા જવાનું છે. ના જઈને તમને બતાવીએ. ચેનલમાં બન્યા રહેજો શેઠ સુધી. આ.